નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે.
દાહોદ જિલ્લાના ઝાલોદની તાલુકા પંચાયત કચેરીની મનરેગા શાખાના કરાર આધારિત આસિસ્ટન્ટ વર્કર મેનેજર એક જાગૃત નાગરિક પાસેથી મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગારી યોજનામાં જમીન સમતલ કરાવવા પેટે રૂપિયા 17,000ની લાંચ લેતા પંચમહાલની લુણાવાડા એસીબી પોલીસના હાથે ઝડપાઈ જતા ઝાલોદ પંથક સહિત જિલ્લામાં ચકચાર સાથે ખળભળાટ મચી જવા પામ્યો. એક જાગૃત નાગરિકને સરકારની મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગારી યોજના અંતર્ગત જમીન સમતલ કરવાની કામગીરી માટે ઝાલોદ તાલુકામાં આવેલ પંચાયત કચેરીના મનરેગા શાખામાં ફરજ બજાવતા 11 માસ કરાર આધારિત કર્મચારી આસિસ્ટન્ટ વર્ક મેનેજર બળવંતસિંહ પૃથ્વીસિંહ લબાના મનરેગા શાખા પાસે ગયા હતા, જ્યાં બળવંતસિંહ દ્વારા જાગૃત નાગરિકને આ કામ કરી આપવા માટે જરૂરી કાગળો કરી તેના વર્ક કોડ પડાવી ફાઇલો મંજૂરી માટે મોકલવા સારું એક એક રૂપિયા 5,000ની લાંચની માંગણી કરી હતી. જ્યારે જાગૃત નાગરિક દ્વારા ઓછાવત્તી કરતા જણાવતા બળવંતસિંહ દ્વારા રૂપિયા 20,000ની લાંચની માંગણી કરવામાં આવી. આ લાંચની રકમ જાગૃત નાગરિક આપવા માંગતા ન હોવાથી તેઓએ આ મામલે પંચમહાલની લુણાવાડા એસીબી પોલીસનો સંપર્ક કર્યો, જ્યાં લુણાવાડાની એસીબી પોલીસે ઝાલોદ તાલુકા પંચાયત મનરેગા શાખામાં લાંચનો છટકું ગોઠવ્યો હતો અને જ્યાં કરાર આધારિત આસિસ્ટન્ટ વર્ક મેનેજર મનરેગા શાખાનો બળવંતસિંહ પૃથ્વીસિંહ લબાના રૂપિયા 17,000ની લાંચ લેતા જાગૃત નાગરિક પાસેથી લુણાવાડા એસીબી પોલીસના હાથે રંગે હાથ ઝડપાઈ ગયો હતો. ત્યારે આ સંબંધે લુણાવાડા એસીબી પોલીસે બળવંતસિંહની અટકાયત કરીને ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.